बैट्समैन ने काफी चतुराई दिखाई, तो 34 हुआ। रन कितना हुआ? 34, 3, 34 का टारगेट। जोर से मार दिया है, एक रन लेने में कामयाब। स्ट्राइक चेंज होते हुए वाइड, वाइड। ये पहली गेंद, 20, लास्ट बॉल इस ओवर की, वाइड, 2 रन आते हुए। आखिरी गेंद और ये डॉट हो गई।
અમારા સંગીની ફોરમ વાપીમાં ફર્સ્ટ ટાઈમ અમારી હિસ્ટ્રીમાં લેવામાં આવ્યો છે. તો હું નિધિ શાહ અને મારા સેક્રેટરી ફાલ્ગુની શાહ અને આ પ્રોજેક્ટના ચેરપર્સન્સ અપૂર્વ શાહ અને નેહલ જૈન એ ખૂબ જ મહેનત કરી અને અમે ગર્વથી કહી શકીએ છીએ કે અમારો આ પ્રોજેક્ટ ખૂબ જ ખૂબ જ સક્સેસફુલ રહ્યો. અમને એમ થયું કે આ બધા લેડીઝ શું રમી શકશે? પણ આજે ખૂબ જ ઉત્સાહથી અમારી ટોટલ 8 ટીમ બની અને બધા ખૂબ જ ઉત્સાહિત છે, જેમાં 80% લેડીઝ ફર્સ્ટ ટાઈમ ગ્રાઉન્ડ પર આવીને રમી રહ્યા છે. અમને થયું કે શું એ લોકો રમી શકશે? પણ જ્યારે મેચ સ્ટાર્ટ થઈ, 4 અને 6 સુપર, બધાનું ખૂબ જ શાનદાર પાર્ટિસિપેશન રહ્યું અને હું ગર્વથી કહી શકું છું કે નારી શક્તિ ખાલી વેલણથી નહીં પણ હવે બેટ પણ ઉપાડી શકે છે.
વાપીની કેટલી ટીમોએ અહીંયા ભાગ લીધો છે?
અહીંયા ટોટલ 8 ટીમોએ ભાગ લીધો છે.
અને ફાઇનલમાં વિજેતાને શું ઇનામ આપશો?
અમે લોકોએ બધા ટાઈપની ટ્રોફીઝ રાખી છે, વિનર્સ અપ, રનર્સ અપ અને એની સાથે man of the match. Total 7 match રમાશે. બધી જ મેચમાંથી જેનું બેસ્ટ પરફોર્મન્સ હશે એને ટ્રોફી દેવામાં આવશે. એની સાથે best bowler, best batsman, best fielder અને મેન ઓફ the series પણ દેવામાં આવશે.